આવતા રહેજો ભાઈ, તમે આવતા રહેજો.
ભાઈ, અવાજ નહીં બેન એમાં. ભાઈ, હવે ગાદીમાં કોઈ સભામાં બેહવું હોય, અવાજ ના કરતા, મહેરબાની કરજો ભાઈ.
શોર્ટ ટાઈમમાં કરાવી આલું. જીએસટી લાગશે, હમણાં સરકારને ઘટ્યું છે ને આપણે વધ્યું છે. હે, બોલો, મંજૂર છે? પાકું 100%? હા, તો એવું માનશો છે રહોડાની અંદર તમારી યથાશક્તિ પ્રમાણે તમારી સેવા કરી દેવાની. તમારે જમાડવો તો છૂટી છે, તમારે ખવડાવવું તો છૂટી છે, તમારે શાકપુરી ખવડાવી તો છૂટી છે, લાડુ ખવડાવો તો છૂટી છે. બરોબર છે ને ભાઈ? જો જગત ફરી જાય, સૂરજ ઉગવાનું ભૂલી જાય, ચંદ્ર આથમવાનું ભૂલી જાય, પણ મારું સધીનું બોલેલું કોઈ દાડો ભય નહીં પડે. સભાવાળું 51 દાડા બને અને 51 દાડા ભાગું થાય, 51 દાડા લગ્નની વાતો આવે અને કન્ફર્મ થઈ જાત. મેં માતાએ કરાવ્યું. 52માં દાડા તારા કિસ્મતે થયું. 51 દાડે બનાવું મેં સધીએ બનાવ્યું તો મારા વ્યવહારની હું હકદાર ખરી. અને 52માં દાડે બને તો તારે મારે નાળિયેરનો સંબંધ નહીં. બરોબર છે ને?
ગયા મહિને આપણે નાલતા હતા. ગયા મહિને કેટલા આલ્યા હતા?
ઉપર આવો.
ભાઈ, વાપરો જો ભાઈ.
આવશે.
આ જો ધંધો જે ના ચાલતો હોય, જો માતાને ભાગીદારી બનાવે, જો ચાલે, વાપરો ખાલી. બે બે વાપરો.
બોલો ભાઈ, કેટલા નો ધંધો કર્યો? 5,12,500 રૂપિયાનો ધંધો કર્યો આ મહિનાનો. 10,251 રૂપિયા 1% લેખે મોરાલ વાળી સધી પાર્ટનર છે ભાઈ, 2% લેખે. હું આયા તારે ભાડું નતું નતું ને? ચોથી આવો છો? અમદાવાદ થી આવો છો ભાઈ? એમના મોઢેથી તો વાપરીએ.
અમદાવાદથી આવું છું અને મારી મેડિકલ સ્ટોરની દુકાન છે. મારે ધંધો ઠપ થઈ ગયો હતો, બેસી ગયો હતો. માળીના કહેવાથી મારે સારો ચાલે છે અત્યારે. મારે 5,12,500નો ધંધો થયો અને 2% પ્રમાણે મેં
4 મહિના પહેલા આયા તારે કેટલી ઇન્કમ?
3 લાખ હતી, 3 લાખ આસપાસ, 3 લાખ.
તાલુક બંધ.
5 લાખ ઉપરથી મારે.
એટલે કે મેડિકલ
અમદાવાદથી આ હતા, એક સમયની એના દુકાનનું ભાડું પણ નતું નીકળતું. કે મારી પૂછવા આયા છે અને શું કરીએ? એટલે માતા બોલી, કશું કરવું નહીં, તું તાર ખાલી 2 ટકામાં ભાગીદાર થાજે. તારો જે ધંધો થાય એમાં 2 ટકામાં ભાગીદાર તાર થાવું. અને માતા બોલી, પૂરું કરીને ના આલું તો મારું નામ જરૂર નહીં ભાઈ. અને પૂરું થઈ ગયું. ખમા કે સભાવાળું તું અરજ તો કરે છે લ્યા, તારો છોકરો ખોવાઈ ગયો, જોડે 2 લાખ રૂપિયા છે, સોનાના દાગીના છે. હું સીએન ભુવાના રજવાડાની સદી માતા કુસુલ્યા. ખરું છે? છોકરો જોજો હે પત્તો નહીં, પણ જગત ફરી જાય. 11 બોલું છું, 12મી કલાક બોલતી નહીં. 11 કલાકમાં તારા છોકરાના સમાચાર લઈને પાછીને ફરું તો મારું નામ જરૂર નહીં. જા. શેની મનતા હતી? શું છે
ટોકન, ટોકન.
ભાઈ? ટોકન માટે
ટોકન માટે પાછળ જ્યાં બધા.
ભાઈ સીધી રીતે હાલો ટોકન, એક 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 લાઈન કરો, લાઈન કરો. ભાઈ અવાજ નહીં. શેની માનતા હતી? પોચરી વાર ચાલતા પૂરા કર્યા. શું માનતા માની છે? બૈરું પિયર બેઠું છે લગનનું. જ્યાં વેળાએ મારી ભગવતી કહે છે કે પોચ રવિવાર ચાલતો આવે તો ચોથી આવે છે બુકોણા વાવથી આગળ, વાવથી આગળ ભાઈ ચાલતા મોનતા મોની છે, લગન નથી થતા. પણ જ્યાં જોગમાયા બોલતી હશે વેળાએ હું મોરલના રજવાડાની માતા બોલતી હશું ભાઈ. જગત ફરી જાય. તેત્રી બોલું, ચોત્રીમાં દાડો બોલતી નહીં. તેત્રી દાડો હગાની વાત આવે ને હગું નક્કી ન કરાવું તો મારું નામ માતા નહીં. જા.
રવિ જોશે. એક 15 દાડા જ વેટ કરવાનો છે, એપ્લિકેશન આવી જાય એટલી વાર છે, ચાલુ જ છે પ્રોસેસ. પછી ઘરે બેઠા રજીસ્ટ્રેશન કરી દેવાનું, ડાયરેક્ટ ટોકન નંબર મળી જાય. ના આવડે એનું હું રજીસ્ટ્રેશન કરાવી દેવાનું, એટલે કોઈ મગજમારી જ નહીં. વહેલા આયા પહેલા આયા એવું કશું જ નહીં. બપોરે આવો તોય નંબર પડી જાય. દર રવિવાર 100 નંબર લેવાના. હા,
રવિ ચેટલા લઈને જો આ ટોળો છે રાહોડા બાજુ દોરો તમારે જોઈએ.
ભાઈ અવાજ નહીં વગાડી દે. જય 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 ના ભાઈનો ઓરતો લઈને બેઠા હશે ને પૂરો કરીને ના હાલો તો મારું નામ જરૂર નહીં ભાઈ. હા, શની મોનતા છે? બરાબર. સતર શેનું ચડાવ્યું? દારૂ પીવે છે, બોલાવતો નતો ને પછી બોલાવવા માંડ્યો. બરાબર. ચિયા ગોમના? અમદાવાદના. કે જા વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કોસું કે ભૂલ્યાન રસ્તે ના લાવું તો મારું નામ જરૂર નહીં ભાઈ. અને મારું બોલેલું કોઈ દાડો ભય પડશે નહીં. બે અગરબત્તી મારી સતીની ઘર ચાલુ રાખજે અને મારા દેવ ઉપર વિશ્વાસ રાખજે કે બોલીને બીજું બોલી નહીં લ્યા. હા, હું બોલું એ હું બનાવવા વાળી માતા છું ભાઈ. અને જા, તારા છોકરાના કપડા પડ્યા હોય જૂના, એ લઈ એ ખવા મીટરના કાળા કપડા બાંધી અને નદીની અંદર વિસર્જિત કરી દેજે ભાઈ. અને જા વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ કે બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. જા મારો ભગવાન મજા કહેશે, મારું બોલેલું મારું ભાખેલું કોઈ દાડું ભય પડશે નહીં. આવું હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. રેડી? ચલો, થઈ જાય, હગું થઈ જાય. રેડી? 3 મહિના વેટિંગ કર ખાલી. બોલો ભાઈ આગળ.
ભાઈ 3 નંબર આવી જાઓ, 3 નંબર, 3 4 3 નંબર ભાઈ.
ભાઈ, નંબર પ્રમાણે હાજર રહેજો ભાઈ.
બગાડી દે. કે દાડો ઉગે ને જો ઉઘરાણી ના પતાવું તો મારું નામ જરૂરી. કેટલા ટાઈમથી નતો હાલતો? 3 વર્ષથી નતો હાલતો ભાઈ. કે હું શેન વાની બત્રીસી માતા બોલી, માલણના મહેમાનો ચિંતા કરતા નહીં. આજ હોજે પાટ મળ્યો છે ને હવારનો હોરજ ઉગે અન કદાચ મારું મોરાનું રજવાડું હોનું મિલીને તો હું માલણના ગોદરે ઓટો મારવા આવી છું લ્યા ભાઈ. અને દાડો ઉગે ને જો ઉઘરાણી ના મોડું તો મારું નામ જરૂર નહીં. હજી બાકી છે ને હજી 30 લાખ ની ઉઘરાણી ના મોડું તો મારું નામ સતી નહીં ભાઈ. અને હવાર પડીને 7 વાગ્યા અને હોમેથી ફોન આવ્યો કે ભાઈ તમારા પૈસા લઈ જાશો. 3 વર્ષથી હાલતો નતો. હે જગતમાં જેવ છું, મારું બોલેલું કોઈ દાડું ભય પડતું નહીં. અને જેના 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 ઘરે આ રજવાડાની માતાના પગલા થયા છે એને તો મોગવા દેવાની જરૂર નહીં. જેવા પગલા થયા એવા લીલા લે. ચંબસિંહભાઈ હે પણ હજી બોલીશું દિવાળી પહેલા 30 લાખની ઉઘરાણી ના મોડું મારું નામ જરૂર નહીં. સભાવાળું મારું ભોખેલું કોઈ દાડું ભય પડશે નહીં. માસી બોલ ભાઈ. હે પ્રભુ, ચિયા ગામથી છે? અમદાવાદ. ભાઈ ચાલતા હે ભરત. એ સભાવાળું મારો ભગવાન બોલતો હોય છે કે જે ચાલવાની મોનતા લે છે, ઘણા લોકો સત્તાની મોનતા લે છે, ઘણા લોકો રહોડાની મોનતા લે છે. અને હું દેવે બોલેલું છું કે સીએન ભુવન કોમ નહીં આવે છે તો ચાલશે. તમારા દેવા આવતા ભાવિ ભક્તોને એને કોમ આવું તો એવી મોનતા લેજો. ભલે રહોડાની અંદર તમારે આખું રહોડું કોઈ ને તમારી ઈચ્છા પ્રમાણે ભલે એનો તેલનો ડબ્બો, ઘઉંનું કટોઈ આલશો, તમારી મોનતા આવી ગઈ. ભાઈ જમો અને બીજાને જમાડો, આ નિયમ રાખશો. શેની મોનતા હતી? ગોઠ હતી, મટતી નથી. હવે બરાબર. કેટલી મોટી ગોઠ છે? ફરક પડ્યો છોકરાને છે? કોઈ ચિંતા, પાણીની બોટલ લઈ જાજો. જવાબ પૂરું ના કરું તો મારું નામ જરૂર નહીં. એટલે પોલીસ વાળો ચિયો સેવામાં છે આજે. બાકી શું બાકી છે? થઈ જાય. બોલ ભાઈ, અમદાવાદથી આવ્યો છે. બરાબર. પેટમાં દુખાવો થાય છે ને મટતો નહીં. બાયડી જો, બાયડી જો તારી કે વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા કોસું કે બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. જાતથી આ તારો વખો મટી જાય, તારા ઘરમાં શાંતિ થઈ જાય, એ બધું બંધ થઈ જાય. પણ પેલો વખો તારી કુળદેવીનો. બેઠા કાલી માતાની. નવા પુરાણા હશે, અહીંયા જોશો, 12 મહિને નિવેશ કરો છો. હા, એટલે પેલો વખો તારી કુળદેવીનો છે. તને 12 મહિને નિવેશ કરવાનો ટાઈમ નહીં કે છે? રજા લીધા હટે થાય નહીં, રજા લીધા હટે નથી થતું. એનું કારણ છે કે માતાની થાપણા હું આ લીલી હોય, આ લોકો ચમ ભેળા થાય છે? મોનતા મોની કોકને કોઈ પૂછવું છે, કોઈ ચાલતું આવે છે, કોઈ અરજ કરીને આવે છે, તો મઠ હોય તે મઠે એને થાપના જ્યાં હોય અહીંયા નિવેદ તમારે કરવું પડે. અને એવા કોઈ વેમો ના રહેતા કે ભાઈ અમે હોમા પગે કરીએ છે ને માતા મોની લે. માતા કોઈ નવરી નહીં ભાઈ.
અહીંયા ઉભા રહો, અહીંયા ઉભા રહો, ઉભા રહો, પણ ઉભા રહો.
મારા હાથમાં છે ઊભા રહો અહીંયા.
એ ભુવાનો પ્રોબ્લેમ, તારે દુઃખ નથી આવતું તો પછી બીમારી હોય ડોક્ટર પાસે જવું પડે, ઘરે બેઠા ન મટે. હે તમે એ તો ઘરે બેઠા કરતા નહીં. વસ્તુ લેવા બજારમાં શું કરવા તો દુકાનમાં ઘર ના આવે હાલવા. તો દેવ છે એની જ્યાં સ્થાપના છે અહીંયા તમારે કમ્પલસરી કાયદેસર તમારે અહીંયા પડલી નિવેદ 12 મહિનામાં એકવાર તમારે કરવું પડે. ઠીક છે. એટલે પેલો વખો તારે કુળદેવીનો જગતના ખૂણે પર, બીજો વખો તારી હોળમી સદીનો, અને ત્રીજો વખો તારે ઝઘડાનો. આવું હું શીન ભોની બત્રીસી માતા કુસું. બોલો, ઝઘડો ચો કર્યો? હે કે મારો ભગવાન કે છે ને વેળાએ હું શીન ભોની બત્રીસી માતા કુસું. ભાઈ એક બોરી ઘઉં, શું નામ છે? અજમલભાઈ અંબારામભાઈ રાધનપુર. એક બોરી ઘઉંના પૈસા માતાજીના રસોડાની અંદર. ખૂબ ખૂબ ધન્યવાદ. માં ભગવતી એમને હવાઈ વાલે 500 રૂપિયા પૈસા શેડમાં. 16મી સદીનો વખો, ઝઘડો તમારો કુટુંબનો, તમે જતા નહીં આવતા નહીં, ખરું છે? લગ્ન થયા તો આમંત્રણમાં તમે ન જ્યા, ન જ્યા, એ ઝઘડો. આ ત્રણ વાતો પડી છે ને ત્રણ વાતોમાં વખો છે. આવું હું શીન ભવાની બત્રીસી માતા કુસું. પણ જો આજથી મજા થાય, શરીરનું દુઃખ મટી જાય, ધંધે પોણીએ લહેર થાય, તો હું દેવ કોઈ તમારે કરવું. બોલ ભાઈ.
દોરડા મંદિર છે, મંદિર પેટી પડી એની ઉપર.
હા, ચિયા ગોમની છે? વારેવડા, તાલુકો સુરેન્દ્રનગર. પહેલી વાર આવ્યા છો? ચાલતા આવ્યા છો? બરાબર. વગાડી ભાઈ, મળી ખોલો. કે લખવું હોય તો 13 મહિના તાર લખી નોખજે, અને 13 મહિને 13 દાડે પૂરું કરીને ના લૂંટ મારું નોમ માતાને. જા, હાચવી રાખશે તારી માતાએ મૂકશે. અને 13 મહિને તારા ઘરે પાનનું બંધાશે ને દીકરો આવશે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કુશું છું. બે અગરબત્તી મારી માતાની કરી જશે.
આ ત્રણ વાતો પડી છે અમદાવાદના મહેમાનો. બે અગરબત્તી ચાલુ કરો, મારી સતી ઉપર વિશ્વ મળ્યો. વખો મટીદાત કાકાન ઘરનો ડખો હાસો પેલું, બીજું તમારી કુળદેવીનો વખો હાચો, અને ત્રીજું તમારી હોળમી સદી. 3 મહિના શાંતિ રે, બધી રીતે મજા રે. માતા કે તમારે કરવું. બોલો ભાઈ, ચાલતા આવ્યા તો છે કોમના માલગઢથી આ નાતે પ્રજાપતિ, બરાબર. શું માનતા લીધેલી છે? હવે પાછું ચાલુ છું.
માય રાખો
જાતથી તારે લીલા લહેર થઈ જાય, આશીર્વાદ. રેડી? મજા કર, ધંધે તારે મજા.
ફેર પડી ગયો નંબર.
ચલો ભાઈ, આગળ નંબર બોલો. રમેશભાઈ દેવજીભાઈ પ્રજાપતિ સિદ્ધપુર, 1001 રૂપિયા માતાજીના સાનિધ્યની અંદર. હા,
બોલે આપણો 10 નંબર.
બોલી છે કે તમને જીતાડીને તમારી બાજુ ન કરું તો મારું નામ જરૂર નહીં. બરાબર. ધંધામાં તાર સેટ થઈ જાય અને જમીન તારા નોમે જ થાય.
ગામ ગોલ
કેટલા વીઘા છે? ભાવ શું છે? 25 લાખ રૂપિયા. બરાબર. કેસ જીતવાનો જ છે, તું ચિંતા સોય. હા,
દુકાન મળે કે ના મળે બે તો મારો આવી.
બોલ બોલ. બરાબર
બે ત્રણ ભેગી થવા જો બસ આવે. બે ત્રણ પાંચ છ ભેગી કરો, ભેગી કરો.
બરાબર. જેલ ગયો એટલે મળવા આવ્યું તું. હા, કે માતા બોલી 3.5 દાડે તું જેલમાં છૂટીને પાછો આવશે, અને 3.5 દાડે જેલમાંથી છૂટીને આવી ગયો.
એ વસ્તુ આ રાતે બેબી કોણ આવીને કઈ એ ખબર નહીં.
હું બાધા પછી જેલમાં ગયો.
અહીંયા આવીને કઈ ગયા હતા
હા,
તમને મટીને ગયા પછી 11મો રવિવાર.
બરાબર. આ જાતો જાત જોગમાં જાય હતી મળવા કે 3.5 દાડે છૂટી જાય. એ ઝાપડી ટોપું કરી કે 72 કલાકની ઘડીનું 72 કલાક થાય ને 3.5 દાડા 72 કલાક બે હરખા જ છે. એ રીએ જ મળી ગઈ. ચિંતા સોય 3.5 દાડા છોડાઈને પાછો ન લઉં મારું નામ જરૂર ને અને છૂટી ગયો ભાઈ.
માતાજી મને પહેલા વખતની પહેલી અંદર આવ્યો ને એટલે માતાજીને મને એવું.
કે તમારું તો બધું હું ઉકેલ પાડી આલું પૈસા, એટલે એના ઉપર ધ્યાન આપણને
આગળ હેડ્યું ને તારું કોમ આગળ હેડ્યું. અને હવે હું માતા બોલીશું, દિવાળી પહેલા તાર બધું પિક્ચર પૂરું થઈ જાય, કેસ તારો ક્લોઝ, હાઈકોર્ટ નો ઓર્ડર થઈ જાય, જમીન તારા નોમે આવી જાય, રેડી? અને ધંધે પાણી તારે લેર થાય, એ બધું રેડી થાય એટલે 16મી સદી એના પેઢી કોઠાની માતા અને શિગોતર એ ત્રણ ડેરાની બેઠક આલી લે ડોશીમાના પાના, એના પછી બેઠક આલ લે,
ઓલા ભાઈ છે 5 નંબર,
મજા થઈ જાય.
ઓલા ભાઈ છે 5 નંબર વાળા, ઓલા 5 નંબર છે ને, રો બાપા ઘડીક વાર બેહો, ઘડીક વાર અહીંયા બેહો.
કુટુંબમાં હવે માતાજીને કઈડવા રહ્યા, ખેતરમાં બિહારતો નહીં બિહારતો, અમે એ લોકોના ઘરે શું માનતા એટલે જઈએ કે ના જઈએ?
ના
નહીં ને,
ડખો કર્યો તો જ આવું છે,
2-3 મહિના
ના એટલા માટે એના માટે.
નહીં જવાનું. રેડી? બે અગરબત્તી કરી જો, કેસ જીતશો અને તમારું ટોપું થઈ જાય, પાસ થઈ જાય. જા
નોરતમ લગભગ હાલ હશે ને તો ફોન કરું. મુદ્રા ટૂંકમાં રીતે
વગાડી. મારો ભગવાન મજા કે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા મજા કુશું. પ્રજાભાઈ દિલીપભાઈ પ્રહલાદભાઈ માન ઉનપુરા હું 4100 રૂપિયા સેના. હા,
અહીં ગયા જગ્યા આવી આમાં અમે ટેન્ટ બોધે ટેન્ટ
શેર બજારમાં ઇસ્યુ થઈ ગયો, લોક થઈ ગયો બધું ઇસ્યુ આવ્યો. અચ્છા, શેર બજારમાં ભાગ કર્યો હતો. ભલે બોલ ભાઈ,
અહીં ગયા અમે બે વાત માંગુ ટેન્ટ બોધે
જોરો હાલે પાણીની બોટલ લાવો, આલ્યો મંત્રી.
આ પહેલા મંત્રાઈ દોરો અને હજુ દોરો તૂટી ગયો ને આમ ફોટો કરીને કે જેવો હું તો કહેતો હતો.
જો એમ કીધું, હવે ફરક પડવા મળશે તને. પાણી મંત્રેલું છે, ફરક પડવા મળશે. મા ઉપર વિશ્વાસ રાખ. રેડી? 3 મહિના ટેક મૂકી ગયા માતા ઉપર, 3 મહિના વિશ્વાસ મૂકી ગયા, સારું થઈ ગયું. જા, આશીર્વાદ આવી ગયો. બોલ ભાઈ, શું થતું હતું? હા, તકલીફ શું થતી? હે, બંધ થઈ ગયું છોકરું? એક લીંબુ એક મુઠ્ઠી અડદ, બાળ શીખોતરું છે. પછી તમે જે જગ્યા ઉપર જે ભૂમિમાં રહો છો એ ભૂમિ તમારી નહીં, કોનું ઘર છે એ? પ્લોટ મળ્યો એ હાસુ, પણ દબાણ કર્યું એ હાસુ? હાસુ બોલો, કેમ કે આટલે આવો એટલે સાચું બોલવું પડશે પેલું. ઠીક છે? પ્લોટ મળ્યો માપનો મળ્યો, પણ તમે થોડુંક વધારે દબાણ કર્યું. બોલો, છોડ દીધું, લીધું તો ખરી ને તમે? કેટલા ફૂટ લીધું? ક્ષેત્રમાં જે હાથા, પણ એ વસ્તુ તમારો ચેડ મેલતી. પણ જો વેળાએ મશીન ભવાની બત્રીસી માતા કુસુમ કે વખોતાર વાળ શિગોતરનો એક લીંબુ એક મુઠ્ઠી અડદ મય ફેરવી મત ફેરવી અને બાર બોધી નોખજે, કમ્પ્લીટ થઈ જાય. ફરક પડ્યો? માં ઉપર ટેકી ચાલુ રાખ, મટી ગયું છે, મટશે. રેડી? આ શિગોતરું છે, આ તારા ઘરે આટલું કરજે, તારે શાંતિ થઈ જાય. ચલો ભાઈ, આગળ વધો. એનું લાલ પેલી બાજુ પાડો, તમારી બાજુ પાછી પછી કંધા છે. દોરો ભટક્યો, ભલે વખો રહ્યો, હાચી વાત છે, પણ એ છોકરાને આવવું પડે બેન. તો નંબર આવવા ગયો, ટોકન લઈ લ્યો. વખો સિરિયસલી હોસ્પિટલમાં હોય ને એડમિટ હોય ને વખો કહેવાય, અને જે ભાઈ સિરિયસ આ ઇસ્યુ વાળા હોય ને એ ડાયરેક્ટ આવશે તો ચાલશે. બસ કે વખો છે, શું વખો છે, છોકરાનું ઉઘરાણું નથી પડતું, પણ ટોકન લઈને આવો. બોલ તો.